રામેશ્વર મહાદેવના મંદિર ખાતે સ્વર્ગવાસી વિઠ્ઠલદાસ ચોકસીના સ્મરણાર્થે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા રામેશ્વર મહાદેવ મંદિર, વાઘોડિયા રોડ ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં diabetes, B P, cancer, low B P, દાંતના રોગ, હાડકાના રોગ, આંખ, કાન જેવા વિવિધ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રામેશ્વર મહાદેવ મંદિર આયોજિત સ્વર્ગવાસી વિઠ્ઠલદાસ ચોકસીના સ્મરણાર્થે પ્રદીપભાઈ ચોકસીના સહયોગથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વરોગ નિદાન અને યોગ્ય સલાહ વિનામૂલ્યે આપવામાં આવી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ લાભ લીધો હતો.
જય સિયારામ. રામેશ્વર સેવા સમિતિ તરફથી અમે આ ત્રણ દિવસ મહાશિવરાત્રિ નિમિત્તે એક ભવ્ય ઉત્સવ ઉજવી રહ્યા છે. શિવરાત્રિના દિવસે અમે અહીંયા ભાંગ તથા પ્રસાદનું આયોજન કરેલું, એ ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો. બીજું ખાસ, અમારી પાસે શ્રમ વિસ્તાર બહુ મોટો આવેલો હતો, એ લોકોને અમને એમની કેળવણી રહે, એ એમની કેર લે એના માટે અમે એક મોટા પાયે મેડિકલ કેમ્પ, જેના સુનિલભાઈ ચોકસીના ફાધરના સ્પોન્સરશીપ છે. બીજું કે ખાસ એટલે જ અમે આ રાખ્યો છે કે જે બધા પોતપોતાની રીતે અવેરનેસ લઈ અને આ કેમ્પમાં જોડાય. બીજું, ગઈકાલે લઘુરુદ્ર હોમાત્મક લઘુરુદ્ર રાખ્યો છે, એનું પાંચ વાગે હોમાત્મક છે અને સાંજે સાડા સાત વાગે અમે પ્રસાદી રૂપે આપવાના છે. એમાં ઓછામાં ઓછી હજારથી બારસો માણસની સંખ્યા રહેશે એવું અમે અનુમાન કરીએ છીએ. બીજું ખાસ, તમામ વાઘોડિયા રોડના તમામ વિસ્તારના જે બધા કાર્યકર્તા મિત્ર અમને બહુ સહયોગ કર્યો છે, તન મન ધન ધનથી અમે એમનો ઋણી રહીશું કાયમ માટે. જય સિયારામ.
જય સિયારામ. આજરોજ રામેશ્વર મહાદેવ પરિસરમાં અમે સંયુક્ત રીતે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. રામેશ્વર સેવા સમિતિ આ એના દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને મારા પિતાશ્રી વિઠ્ઠલદાસ ચોકસીના સ્મરણાર્થે પ્રદીપભાઈ ચોકસી મારા ભાઈ છે, આમાં એમને સહયોગથી આ અમે કેમ્પનું આયોજન કરેલું છે અને લગભગ બધી જ બ્રાન્ચના આવી જાય એવી રીતના ડૉક્ટર્સ અહીંયા અમે છે. સાથે સાથે દવા, પછી બ્લડ ટેસ્ટ, હાડકાના ટેસ્ટ, બધા અમે ટેસ્ટ અહીંયા કરી રહ્યા છે અને ઘણી મોટી સંખ્યામાં લોકોએ એનો લાભ લીધો છે. એ બદલ અમને ખરેખર ગર્વ અને એ અનુભવીએ છીએ.
આપનો પરિચય?
મારું નામ સુનિલ ચોકસી છે અને હું અહીંયા રામેશ્વરમ સેવા સમિતિની અંદર અમે વન ઓફ the member છે. મારી સાથે છે આ પ્રણવભાઈ ત્રિવેદી, એ પણ બહુ સક્રિય અને એ રીતે રહે છે.
Audio Jungle.